ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અત્યારમાં નીકળી ગયા છે. તો અત્યારે અમે જઈએ છીએ ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે. અહીંથી 26 કિલોમીટર છે. તો અત્યારે અમે પહોંચ્યા છીએ અમારા અમરેલીમાં, જ્યાં બાળ હનુમાન છે ત્યાં. અને અમારી સાથે કાનાભાઈ છે, અજયભાઈ અને અમારા દેવાંગભાઈ છે. જો કાનભાઈ બધાને જય ઘોષ કરાવે છે ભુરખિયા દાદાનો. તો અત્યારે જઈએ છીએ અમે અને અમે પહોંચ્યા છીએ અત્યારે બાળ હનુમાન અમારા અમરેલીમાંથી. ત્યાં જોઈ શકો છો તમે, આ અમારા બાળ હનુમાન દાદાનું મંદિર છે. અને અત્યારે અમે જઈએ છીએ ભુરખિયા હનુમાન દર્શન કરવા માટે. મેં કીધું થોડુંક લોકેશન સારું છે તો લોગ ઉતારી લેવી, અને બાકી તડકો હતો તો મોઢામાં કંઈ આવતું નહોતું. તો અત્યારે અમે લોગ ઉતારી છે. આ જો બધા એની સેવા કરે છે અને તરબૂચ દેશે બધાને. તો આપણે જઈએ અને આગળ આપણે જઈએ છીએ અત્યારે. જય ભુરખિયા દાદા. આ બધા જો સેવાઓ કરે છે અત્યારે, અને અમે પરાણે બધાને દે છે અત્યારે જો, એટલે બહુ સેવાઓ કરે છે બધા લોકો. તો આપણે જઈએ આગળ, બતાડીએ બધાને. જઈ રહ્યા છે અત્યારે ભુરખિયા દાદાના દર્શન કરવા માટે અને લોક કરી દીધો છે ચાલુ. જો આ ભાઈ જો, એ કે ઠંડુ પાણી. અમારી હજી પાછળ ઘણા બધા ભાઈબંધો આવે છે ને આગળ એ ઘણા છે, તો તમને ચેક કરાય. ભાઈ કહેશે ક્યાં પહોંચ્યા આપણે, કયું ગામ આવ્યું? તો મેં કીધું હજી હજી અમરેલી પૂરું નથી થયું નહીં. ભાઈ પૂછવા માંડ્યા કયું ગામ આવ્યું મારા દેવાંગભાઈ. કા દેવાંગભાઈ? તો અમે જઈએ છીએ અત્યારે. આ ભાઈ કાંઈક બોલે છે, સાંભળો.
પોલીસ વાળા આવી ગયા.
હાલો ભાઈ, ભાઈ પોલીસ વાળા પકડવા આવી ગયા છે દેવાંગભાઈ. અત્યારે ટ્રાફિક વધી ગયું છે અને હજી તો કહેવાય રાતે નથી પડી ત્યાં ટ્રાફિક વધી ગયું છે. અને તમે પબ્લિક પણ જોઈ શકો છો. તો અમે જઈએ છીએ અત્યારે ભુરખિયા હનુમાન દાદાના દર્શન માટે. અને તમે ટ્રાફિક જોવો છો તો હજી તો વધ્યું નથી એટલું બધું ટ્રાફિક વધી ગયું છે તોય. અને થોડુંક લાગે છે કે મારા કાનભાઈ આગળ આગળ જવા મળ્યા છે. કાનભાઈને હવે ઉતાવળ થાય છે, પણ અમારા જયેશભાઈની જે આવ્યા નથી, જયેશભાઈને હમણાં પાછળ પાછળ આવે છે. મેં એમને ફોન કર્યો કે તમે ત્યાં પહોંચો, અમે આવી છીએ હમણાં અને અમે જઈએ છીએ. તો દેવાંગભાઈ ક્યાં પૂગ્યા આપણે? અમારા દેવાંગભાઈ પહોંચી ગયા છે વરસડા. અને દેવાંગભાઈ જો સ્પીડમાં આગળ જાય છે. ભાઈ દેવાંગભાઈને જવાનું છે આગળ, ઉતાવળ છે. કા દેવાંગભાઈ? તો અમે જઈએ છીએ ને અત્યારે. લે પગ દુખવા મળ્યા એટલામાં દેવાંગભાઈ જી તમારે અમારે ભેગું આવું હતું. તો અમારા દેવાંગભાઈને દુખવા મળ્યા પગ અને અમે જે જઈએ છીએ આગળ. અમારે કાનભાઈના મમ્મી છે ને પછી આટો મારવા જવાનું છે, તો ના જાવી એમને ફોન દઈને પછી અમે નીકળશું આગળ. અને એ ભાઈ જો, આ ભાઈ જો ટાટિયા દુખવા મળ્યા એટલામાં એમના ટાટિયા દુખવા મળ્યા. તો આગળ હજી જઈએ તો એમનું શું થાય તો બધા નહીં પછી જઈએ. અને અમારા કાનભાઈ જો બધા આગળ જાય છે આ જો, અને અમે જઈએ છીએ. તો ચાલો ભુરખિયા દાદાના દર્શન કરવા માટે. અને જો ગીત ચાલુ કરી દીધા છે, અમે જઈએ છીએ.
તો જઈએ છીએ અત્યારે દર્શન કરવા માટે. તો મારા દેવાભાઈ છાઈસ પીતા આવતા હતા ને મેં કીધું આ ભાઈ જો તેને છાઈસ ગાળી દીધી. એટલે અમે જઈએ છીએ અત્યારે. આ બધા સ્કૂલની એડવર્ટાઇઝમેન્ટ કરે છે આપણે નિત્યમ વાળા. જોઈ શકો છો, બધા સેવાઓ કરે છે રસ્તામાં, જ્યાં ત્યાં ઊભા ઊભા રાખી રાખીને પરાણે પાય છે. એટલે બધા જોઈ શકો તમે, સેવાઓ કરે છે. એ જો પરાણે જ્યુસ પાય છે બધાને. આ છે હનુમાન દાદાની સેવા, અમારા ભુરખિયા દાદાની. જોઈ શકો તમે બધાય. અજયભાઈ, આ જો દેવાંગભાઈ છે રસ્તામાં જ્યાં ત્યાં. અને આ અમારા દેવાંગભાઈના કાનભાઈ છે, તે અણી કાઢતા આવે છે કારુની અમારી. અને અમે તો જાવી છીએ એના મમ્મી પાસે એમને મેકવા હમણાં. બહુ જ અણી કાઢી એમને અમારી. અને થોડોક લાઉડ સ્પીકરનો અવાજ છે એટલે બધું કંઈ સંભળાય નહીં, બાકી એવું હાલ્યા રાખે. તમે ચાલ્યા જ આવી છે અત્યારે. અને આ જો આ કાકી છે, શું કરવું છે?
પેપ્સી ખાવાની.
આને પેપ્સી ખાવી છે અત્યારે. એમાં એવું છે કે બધા પેપ્સી ને એવું બધું જતા આવ્યા અને જોઈ સાથે બધા ધજા ઉડાડે છે. રસ્તા વચ્ચે. જોઈ શકો તમે.
તો તમે જોઈ શકો છો સામેથી કોણ આવી રહ્યું છે, ભારતી મામી અને ભાગ્યા દીદી. તો આપણે એમની પાસે દેવાંગને મેકતો જવાનો છે, કારણ કે દેવાંગ એટલું બધું ચાલી ન શકે, એટલે એમને ત્યાં મેકતા જ આવી છીએ ભારતી મામી પાસે.
તો અમે ઈશ્વરિયા પહોંચવા આવ્યા છે અને બધા ભાઈબંધો આવે છે ને આપણે જાવી છીએ ઈશ્વરિયા પાસે પહોંચવા આવ્યા છે.
તો મારી સ્કૂલની ટ્રેનર પાર્ટી ભટકાઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ એમની સાથે. તો આપણે એમને પણ સાથે લઈ જવાના છે, તેમની સાથે આપણે જઈએ છીએ. જો આ મારા ભાઈ છે અને આ મારા ભાઈ છે નિકુંજભાઈ. તો અમે બધા જઈએ છીએ ટિંડોર પાલકી ભેગા અને એ પણ આ લઈ આવ્યા છે જયસિંહપરાની બધી ગેંગને. આ અમારી સ્કૂલના બધા ભાઈબંધો છે, તો અમે બધા સાથે જ આવી છીએ.
જય જય શ્રી રામ. તો આ લોકો એકબીજાની જય બોલાવવા માંડ્યા છે ભાઈબંધો આપણા. અને હવે આપણે જઈએ છીએ. તો જોઈએ આપણી ક્યાં ક્યાં હકડી દો બે ભાઈ ઉડે તો જા ગમે ત્યાં. અજય, આ લોકોને શું કેવું તારે? તારે બ્લોગમાં જો છો અને હાથમાં પોપટ પડ્યો છે આપણા ભાઈબંધે. એવું થયું. તો આ જો આપણા ભાઈબંધ છે.
બધા ભાઈબંધો આપણા જાય છે મોજ કરતા કરતા અને રાયડું બહુ નાખે છે. એ રાયડું થોડી ઓછી નાખજો હો. ઉડે તો જા કહી દે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. હાલો તો રેડી. ભાઈ, મફત આવ્યું હોય કે નો આવ્યું, ઉડાડતા નહીં પાણી. મને જો ટચ ન થવું જોઈએ. આજો આજો. તમારે કઈ એવું છે ભાઈ? અજયભાઈ કેમ છે? હાલો ભાઈ, અંધારામાં દેખાઈ ગયા તમે.
આ લોકોએ પાણી ઉડાડી મારા વાળ હાવ બગાડ નાખ્યા છે અને મને ઘડીક ભીનો કરી નાખ્યો છે. તો હવે આપણે આગળ જઈને મળીએ બધાને. અને આ બહુ પાણી ઉડાડે છે બધા, કારણ કે પાણી ફ્રીમાં મળે છે આ લોકોને.
ટ્રાફિક જોઈ છે ત્યારે ટ્રાફિક તો હોય જ છે. જો કે ત્યારે જઈએ છીએ એટલે જો ગાડીઓ બધી ઊભી રાખે છે રસ્તામાં. અમારા જયભાઈની રસ્તામાં હેલા આવે છે અને અમે તો જઈએ છીએ અત્યારે અંદર. હવે ચાલો આપણે વ્લોગ ઉતારીએ હમણાં. તો પેલા દર્શન તો કરવા જવા પડે, તો દર્શન કરી આવી પછી જઈએ અંદર. હવે જઈએ છીએ અત્યારે. જોઈ શકો ટ્રાફિક બહુ જ છે અત્યારે. અને આ જો પૂરો અત્યારે ટ્રાફિક હજુ બહુ જ છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા હાદી સોડા બનાવે છે મિનરલ વોટરથી અને કેવી રીતની જો ફૂલ ગેસવાળી હાદી સોડા બનાવે છે. તો આપણે પણ હાદી સોડા પીવા આવી ગયા છે અહીંયા.
જોઈ શકો સોડા. પેલા હજી કેટલું ઈશ્વરિયા હતું? ઈશ્વરિયા વયું ગયું. તો મારો વ્લોગ ચાલુ છે ને અમે અંધારામાં જઈ રહ્યા છીએ. મેં ફ્લેશ ચાલુ કરી દીધી કારણ કે મને અંધારું લાગતું હતું અને આ બેને થોડુંક બાથરૂમ જવું તો ત્યાં ઊભા રહી ગયા હતા. ત્યાં હવે જઈએ છીએ આગળ. અને આ આપણો એક રસ્તો હતો, એ રસ્તો ગોતી છે. એટલે આમાં પાણી ભર્યું છે, ઘરી જતા નહીં. પાણી છે?
પાણી નથી, રેતી છે ગાંડા.
ક્યાં પાણી છે? જો પેલા.
રેતી છે, કેડો છે.
એવું છે? મને કેમ પાણી દેખાય?
કેડો છે.
મારે ઉતરવું પડશે તો.
કેડો છે ગાંડા.
પાણી છે જઈલા. અમે પહોંચ્યા છીએ આગળ ટોડા ગામમાં અને અમે વરોડાથી નીકળી ગયા હતા અને વહેલા જ આવી છીએ હું, કાનભાઈ ને અજયભાઈ. અને થોડાક પગ કહેવાય કે દુખવા મળ્યા છે, પણ કોઈ વાંધો નહીં, અમે જ આવી છીએ. અમારે જવું છે તો ભુરખિયા જ ને, તો અમે જ આવી છીએ અત્યારે.
તો અમે જિજ્ઞેશ દાદાની તથાસ્તુ વિદ્યાપીઠે પહોંચી ગયા છીએ અને અત્યારે જિજ્ઞેશ દાદા પણ અહીંયા હાજર છે. તો હમણાં જશું ત્યાં.
તથાસ્તુ વિદ્યાપીઠ આપનું સ્વાગત કરે છે.
તમામ યાત્રાળુઓ અને પદયાત્રીઓ.
નદી અને અત્યારે અંધારામાં અમે હેલા જ આવી છીએ, હું ને અજયભાઈ. એટલે આ છે લાઠીનો બેઠલો પુલ, ત્યાંથી અમે જવી છીએ. અમારો રસ્તો છે અહીંથી ગામમાં થઈને જવાનો. અત્યારે ભૂરખિયાને રાતના વાગ્યા છે, ત્યારે કેટલા વાગ્યા ખબર છે? રાતના વાગ્યા છે 12માં 3 મિનિટની વાર, 11:57 થઈ છે. હમણાં 12 પણ થઈ જશે. તો આ છે લાઠીની નદી, જોઈ શકો છો, એમાં પાણી ભરેલું છે. આમાં કાંઈ મને તો ચક્કર આવે છે. એ ગયો, એ પડી ગયો, પણ પડવું નહીં. અમને આવે ચક્કર. રાતના વાગ્યા 12, અમને આવે નીંદર. તો ચાલો હવે હેલા જ આવી તોય ભલે નીંદર આવતી. તો પહોંચી ગયા છે લાઠીને, હવે જઈ રહ્યા છે અત્યારે અમારી ડેસ્ટની ઉપર ભુરખિયા જવા માટે. તો કાનભાઈની અત્યારે જાય છે લાઠીમાં હેલા અને એમના પગ દુખતા હતા તો સ્પ્રે મરવી દીધા છે પગમાં બેમાં, અને અમે સ્પ્રે મારી લીધા છે અને હવે જઈએ છીએ અત્યારે લાઠી. અને થોડીક નીંદર પણ આવે છે અને ટાટિયા પણ દુખતા હતા, પણ આયા કહેવાય કે બધા સેવા કરતા હતા, સ્પ્રે મરવી દીધા છે પગમાં અને દવા પણ લઈ લીધી. તો હવે જઈએ છીએ આપણે આપણા રૂટ ઉપર પાછા.
મારો દોસ્તાર નામ બોલો તો તમારું. મારું નામ બોલો, તમારો દોસ્તાર નામ બોલો.
અંગના સજાઉંગા.
રામ આએંગે, આએંગે,
राम आएंगे,
ओ राम आएंगे,
आएंगे, राम आएंगे,
मेरी झोपड़ी के द्वार आज
ये खुल जाएंगे, રામ આએંગે. ભૂરાથી હાલવાની જગ્યા જેવી ગોઈતી છે કે અટવાય જ જાય બધું. તમારો ભૂરાભાઈ આગળ જાય છે ને હવે પાછળ પાછળ જ આવી છે બી. લે હાલવાડ દીધી, લોચો થઈ ગયો, તેવા થઈ ગયો છે બહુ મોટો. 3 કિલોમીટર હતું, હવે 8 કિલોમીટર થયા.
આંગળી પકડીને ખોવાઈ જાય છે. ટ્રાફિક જામ થઈ ગયો છે ભાઈ, આવી જાઓ. અમારા કાનભાઈ જો આગળ આગળ આવેલા છે આ ટ્રાફિક જામમાં. આહા, ટ્રાફિક જામ હો, ફૂલ ફૂલ ટ્રાફિક જામ ગાઈસ. આ જો આપણા ભાઈબંધ છે બધા. અહીંથી દામનગર એ 14 કિલોમીટર. ચાલો દામનગર, દામનગર. તો અત્યારે થઈ ગયો છે ફૂલ ટ્રાફિક જામ રસ્તે અને વ્લોગ ચાલુ રાખ્યો છે. આપણા કાનભાઈ આગળ જાય છે. ઓલો ભાઈબંધ ભૂરો ક્યાં ગયો કે આયા ભાઈ ભૂરા હે એ ઓલો ભાઈ બધા આમ ખોવાઈ ગયો. આ એલા આવે ખોવાઈ ગયા, તમારે તમારે ગોતવા પડ્યા. તો ગાઈસ, અમે અત્યારે ટ્રાફિક જામમાં હલવાઈ ગયા છે. ઓ જય ભુરખિયા દાદા. ટ્રાફિક જામ, ફૂલ રસ્તો બ્લોક. અને અમે હવે જો અમારા કાનભાઈ ને અમારા ભાઈબંધો જાય છે. હમણાં ટ્રાફિક જામ આટલો વધી ગયો છે કારણ કે બહુ જ ટ્રાફિક, વાહન મોટા નાખી દીધા છે. અમે તો જો ટ્રાફિક ક્લિયર કરતા કરતા અમે નીકળી ગયા છે બધા. બાકી તો ટ્રાફિક વધારે છે અત્યારે. પબ્લિકનું ટ્રાફિક ટ્રાફિક. પહોંચી ગયા છે ને પગ દુખે છે બહુ, નીંદર એ બહુ આવે છે, એટલે હમણાં બતાડીએ.
હતા અને અત્યારે નીંદર આવતી તો આપણે ફૂ આવી ગયા હોલમાં અને હું ને કાનભાઈ અને અજયભાઈ સુઈ ગયા છે. અત્યારે એ બે તો સુઈ ગયા છે અને મને આવે છે નીંદર, તો હું હમણાં ફૂવા જાઉં છું. તો મેં કીધું થોડોક વ્લોગ ઉતારીને બધાને કહી દેવી કે હવે આવે છે નીંદર, તો હું આપણો વ્લોગ કરી છે. ટાટા, બાય બાય, ફરી મળશું નવા વ્લોગ સાથે.